કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણ રાઠવાએ હવે કોંગ્રેસને અલવિદા કહી દીધું છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. આ નિર્ણય તેમનો ત્યારે લેવામાં આવ્યો તેમના દ્વારા જ્યારે Rahul Gandhi ની ન્યાય યાત્રા બસ થોડાક જ દિવસોમાં Gujarat માં પ્રવેશ કરશે એ પહેલા આ દિગ્ગજ નેતાએ કોંગ્રેસનો સાથ છોડી દીધો છે. પત્ર લખ્યો છે, રેઝિગ્નેશન લેટરમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યું છે તે વિષયે આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ, કારણ કે કોંગ્રેસ પ્રત્યે તેમની લાગણી અને જે વ્યથા જે સમયથી તેઓ પસાર થઈ રહ્યા હતા એ તમામ વસ્તુનો તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ રાજીનામું તેમને ધરી દીધું છે. શું લખ્યું છે રાજીનામુમાં એનું એની આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. નારણ રાઠવાએ લખ્યું છે કે હું કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્યપદમાંથી રાજીનામું આપું છું અને ખૂબ જ લાંબા સમય સુધી પાર્ટી સંગઠનનું ખૂબ જ પાયાનું કામ કર્યું છે મેં, તે છતાં બે હજાર બાવીસમાં વિધાનસભાની માંગણીમાં મારી અવગણના તેમજ પાર્ટીમાં જ્ઞાતિવાદની ચરમસીમાથી અંગત નિર્ણય હું આ લઉં છું. પક્ષ સત્ય અને સત્તા મારી અને મારા પરિવારની અવગણના કરતો રહ્યો છે. પક્ષની અંદર ગેરશિસ્ત ખૂબ જ ચાલી રહી છે. પક્ષ દ્વારા લેવાતા નિર્ણય કાર્યકરની લાગણીથી સતત દૂર થતા જાય છે. રાજીનામું તાત્કાલિક સ્વીકાર કરશો. તો આ રાજીનામું તો આપણે જોઈ લીધું, પરંતુ ચર્ચા છે કે વડોદરા ભાજપના પ્રભારી રાજેશ પાઠકે આખું ઓપરેશન પાર પાડ્યું છે. વર્ષ બે હજાર બાવીસની Gujarat વિધાનસભાની ચૂંટણીમાં મોહનસિંહ રાઠવા અને નારણ રાઠવા વચ્ચે પુત્રની ટિકિટને લઈને ડખો થયો હતો. બંને આદિવાસી નેતાઓ પોતાના પુત્રને વિધાનસભા ચૂંટણી લડાવવા માંગતા હતા. જો કે એ સમયે નારણ રાઠવાની જીદના કારણે મોહનસિંહ રાઠવાએ કોંગ્રેસને રામ રામ કર્યા હતા. હવે નારણ રાઠવા તેમના પુત્ર સાથે કોંગ્રેસને રામ રામ કરી દીધું છે. હવે શક્યતા છે કે નારણ રાઠવાને ભાજપ લોકસભા ઉમેદવાર બનાવી શકે છે. પક્ષને અલવિદા કહીને હવે ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારે એવામાં સમજવાનું એ છે કે કોંગ્રેસની દિશા અને દશા આવનારા દિવસોમાં શું હોઈ શકે છે, કારણ કે એક બાદ એક જે દિગ્ગજ નેતાઓ રાજીનામું આપી રહ્યા છે એ ખૂબ જ ચર્ચાનો વિષય છે, કારણ કે આપણે પહેલાંથી જ જાણતા આવ્યા છીએ કે અહીં જ્ઞાતિવાદનો મુદ્દો છે એ ચરમસીમા પર છે. મીડિયા રિપોર્ટ્સમાં પણ એવી વાતો સામે આવી છે અને જે નેતા કોંગ્રેસને અલવિદા કહીને જાય છે તેઓ પણ અગાઉ તેમના નિવેદનમાં એવું કહી ચૂક્યા છે કે કોંગ્રેસમાં જ્ઞાતિવાદ અને જૂથબંધીનો મુદ્દો ચરમસીમા પર છે. ત્યારે એવામાં વધુ એક નેતાનું રાજીનામું એ કોંગ્રેસ માટે ચિંતાનો વિષય છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.